અરજી હજુ સુધી કોઈ નિવારણ ન આવતા રાત્રે મહાકાય મકાન પર પડતા તૂટી ગયા હતા કોઈ પરિ નહી પરંતુ સ્માર્ટ સુરતની વાતો કરતા સુરત મનપાના અધિકારીઓ આવી બેદરકારી રાખતા હોય અને એક વર્ષ જૂની ફરિયાદનું નિવારણ લાવતા ન હોય જેને લઈ લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો આ કયો વિસ્તાર છે ઉમરવાડા અમિચેન એન્જિનિયર ની સામે સ્ટુડિયો કુઓ શું થયું છે અહીંયા આ ઝાડ પડી ગયું તમે કોઈ અરજી કરેલી હતી કશું હા કરેલી હતી ને સાહેબ ક્યાં કરેલી હતી ગાંધીબાગમાં પછી બીજે ને બીજો લિંબાઈ ઝોન માં ભી કરેલી હતી પછી અધિકારી એ કઈ અધિકારી ને આપના ચેરમેન ને હા ચેરમેન ને ભી કરેલી હતી સાહેબ આજે એક વર્ષ થઈ ગયું સાત આઠ બે હજાર ત્રેવીસ ની આ અરજી છે ઝોન વાળા ને રોજ જ ફોન કરવા છતાં આજે થઈ જતે કાલે થઈ જતે રાતના થશે આવી રીતના રોજ ચૂતિયા બનાવ્યા કરે આ લોકો સાહેબ ભાઈ કહે કે અમારા પાસે માનસ નથી અમે આવી રીતના ભાઈ અમારી પાસે કા ટાઈમ છે એવું બોલ્યા કરે